હા, ગમે તે પણ મારો બાળપણનો મને ભેરો યાદ આવે છે. બે જણા ફરતા પેલો ચોક દાદાજી કોમ્પ્લેક્સ કરીને બેસતા, બધો બેસતા, પછી ગીત ગાતો પાછો એ પણ યાદ આવે કે મુખડું દાસ મારું જોઈ જીવ બાળતી, તું પણ થાતી ઉદાસ હો રાધા મારી, તું પણ થાતી ઉદાસ. આ હા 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 હા, ગીત ભાઈ ગવાય એટલા ડાયરામાં બધા ડોહા ઓમ કરી ફટ લઈને વિક્રમજી ગો એટલે બેહી દોય કે હા હા મજા આવે.
હા, ઓછા ગીતડા ગાઓ હવે, નહીં હારા દેખાતા તમે.
ચાલ નહીં હારા દેખાતા એટલે
ગીતડા ગાવાનો ટાઈમ છે અત્યારે?
બધું યાદ આવે છે મને પેલાનું.
હા, બધું તમને તો યાદ આવતું હોય. બેઠા બેઠા નવરા બેઠા હોય એટલે હું કરો તમે? બેઠા બેઠા ગીત જ ગાઓ.
તો તમે તાર શું કરી ઊંધો પડી ગયો છો એમ કહેજો મને કે તું ઊંધી પડી જઈ કે
ઘરનું બધું કામ કરું છું, તમે એવું કરો છો કેજો?
તે
આખો દિવસ ખાટલા તોડો છો, બીજું શું કરો તમે?
તે તું એકલી નહીં કરતી, બધાની દુનિયાની ડોસો બધી બાયડીઓ બધી કોમ કરે, તમે હું ઊંધો પડી ગયો
આ બાજુ વાળાને જોવો જેટલો નફો આવ્યો, પચીસ હજાર તો નફો આવ્યો ઈયોને.
તે આવે નહીં ઊંધો પડતો બેહો આગળ ને સા
તો લાવો કઈ એક કે ડોહા, એક તો ડોબું લાવો તમે.
ડોબુ લાબુ છે, જોર આવે છે નમકી ડોબુ લાબુ છે, બેહો એમને નહીં હસવાતી.
પણ મારે હાચવી શકો, તમારે હાચવીશ, હું હાચવી તમ તાર.
આ શો છો છે ધોળો ટોમેટા જેવો થઈને મારો નામે કાળા બલેડા થઈ ગયા હોય ના હોય મજૂરો કર્યામાં.
પણ મારી વાત વાપરો તમે, શાંત પડો. હું કહેતી હતી, એક આપણો ભે લાવીએ કા તો ઘી દૂધ ખાવા થાય, ઘરનું દૂધ એ થાય અને નફો આવે એટલો આપણો,
ડોશી તારી વાત લાખ રૂપિયાની છો.
અને એટલો બચત ના થાય.
ખોટું ડોવું હોય ને પાછું એક ખારું ગમે તે બે ત્રણ લીટર હાલતું હોય ને હા તો ઘરનું એ થાય ડેરી ભરાય તો ગોડી તેલ આવે.
હા, તો બસ.
તાને મને વિચાર તો આવ્યો તો
અને આ તમે નવરા બેઠા બેઠા ડોહાવ કરો, બધી ઓદળીઓ તોડી કાઢી બોલો. એના કરતા લાવો કે એક ડોબું
પણ અમાર તારે છે ને ડોબો પાછો મળવો કાઠો તો સીઝન છે તારે, એટલે ભાવ તો હવે પાછો દાબીન કોકને પૂછવું પડે. આમાં વસી હોય ને એ રહ્યો તમે ગમે ત્યાંથી હલાવરાવો. એટલે હું છે ને
તો. હા, ડો કોકને જોણ તો કરો તમે પણ.
વાત કરું યાર, ગામમાં એક છે બરાબર ડાયાલાલ છે તે વાત કરું અને કીધું હારી મને બે હારી આમ બની જેવી બે હલાવરાવો. હો.
હા, કમ્પ્લેટ નું સારું દૂધ આવતું એવું ચાર પાંચ લીટરનું.
હા ચાર પાંચ લીટર પર પૈસા એ પર મળી તો એમ કાઢો ચાર પાંચ લીટર એટલે તો જેવું ડોવું જેવા પૈસા એવું દૂધ.
પણ લાવું તો એક વખત એક વખત જ લાવું છે, વારે ઘડીએ લાવું તમારા હવે એક જ લાવું છે, આપણે નહીં દસ પંદર લાવવા, એટલું તો ઘણું થઈ ગયું.
પણ પછી ગમણા પહેવું પડશે, સોન મન બધું ભરવું પડશે.
પણ જો ના પાડી, મેં ના પાડી.
તો હું ડાયાલાલને ભેગો થઉં છું અને ગમે તે કરીને આનું કોક કઠલો કરું છું બેહાનો, ભલે થોડો ઉપાડ લેવાનો થાય તો થાય, હા પણ બે હાથ ડોવું તો જોવો જ આપણા હારું.
હા, તે જ તમે ના હોય તો. હા હા, તે તમે જતા રહો, હું રોટલા કરું હાલ.
અને રેગનો બિલકુલ ના બનાવતી હો, પેલી ગારની હેગો બનાવે તારે, નકર પટા તોડી નાખે એવું.
હારું હેડો તાર.
વાતો ઓછી કરવાની.
હું કર્યું પછી પેલું કોઈ તમે સમાચાર ના આલ્યા યાર ભેંસના.
વાત તમારી લાખ રૂપિયાની, પણ યાર વસ્તુ પ્રમાણે આપણો ભાવ થાય કે ચાલીસ હજારની હોય ને તમે પચાસ સાઠ હજાર કયો છો મેળ આવે ઓય વળી તાણ. હા, ના એ હું તમને સમાચાર કરું હેડો. એ હારે હેડો હો. એ હું હું આવો બુધાજી.
ખરું ખરું હો દાદાજી, ખરું હાસવી છે બધું, પાડા જેવી કરી જ બેહો તો.
ભાઈ કરવી પડે તાણ, દૂધ એમને મફત ભરાય છે તાણ.
મજૂરી તો છે અમો, પણ નફો આ વખત કોક દાબીને આવ્યો છે, સમાચાર મળ્યા?
દાબી યાર હું વાત કરો, બોતેર હજાર આવ્યો છે તાણ.
હું કયો છો, પણ મજૂરી ખરી કોમી ભાઈ
મજૂરી હું યાર ભેંસો અંગાત ભેંસો જેવું થવું પડે તાણ, ઢોરો અંગાત તાણ.
તાણ. પણ પણ એટલું સવારે ને હોજે બપોરે નરવા એટલું ખરું.
હા એ તો ભાઈ તમારે આવડત હોય ના, હું તો જો હું કરું સવારે વહેલો જાઉં, આખા દનની ઝાલ લઈ આમ પછી છૂટા ડોશી કર્યા જાય.
હું કહું છું એ બરોબર છે, હું કાઠો થયો છું તો આવ્યો છું સીધો તમારા પહાણ, બરાબર?
હા ચેમ હું જીવ વળી? હા
મારા ત્રણ ચાર લીટર દૂધ કાઢે એવું ડોવું જોવે છે, બરાબર? ડોશીને ચાર લીધો છે ના, ભેંસ લેવી છે, દૂધ ખાવા થાય અને થોડું ડેરિયા ભરાઈએ તો ઘરને થોડું એડ્યું જાય
ઓહો, એટલે ગાય લેવી છે કે ભેંસ લેવી છે? દૂધ ખાવા કયો ને. હા એ વાત આજે અટાયણું બટાયણું નું થાય વળી, કશો વાંધો નહીં.
તાને. એટલે હમ
હું કહું છું કેટલા સુધી જોવા? પચાસ સાઠ લાખ, બે લાખ, દોઢ લાખ બોલો.
એટલું બધું નહીં પનો નહીં પકડ્યો ભાઈ.
તા
સમજો કે વીસ પચીસ હજારમાં પટી જતું હોય હાસ્યું.
વીસ પચીસ હજારમાં ત્યાં ના ટોરે એવું મળતું હોય છે, બાખલું મળે વીસ પચીસ હજારમાં.
અરે બે લીટર તો દૂધ કાઢે, બધા બધા ત્રીસ હજારમાં.
ના જો બુતાજી તમારા માટે હું તમને સાચી સલાહ આલું, લેવી હોય તો બી કાંઠા થો થોડા ચાલીસ હજાર તો ચાલીસ હજાર, પણ ચાલીસ પચાસની હારી લાવો ભેંસ તો શું છે દૂધે કાઢ અને પાછળ યાર વિવાય બીવાય તો પાછું નહીં વિચારવાનું.
હમ
વીસ હજારનું તમને બાખડું આલે ને પાછળ નહીં ના થાય તો શું કરવાનું?
એટલે વિવાહ ખરી
પૈસા ખર્ચ એવું જાનવર આવે.
હાર તો કશું વાંધો નહીં, મને બતાવો બરાબર. અને તમારામાંથી એકાદું આલવું હોય તો રોકડા પૈસા ગમે તે કરીને હું લઈ જાઉં.
આ ખોટી વાત કરી હો બુતાજી તમે. આ હું આમ જ કોઈને ઘેર નહીં આવવા દે તો યાર જાનવરો પર નજર બગાડ, પણ મારા જાનવર બગડે છે.
એટલે એવું નહીં યાર, આ તો કાઢવી હોય તો ભાઈ બીજી આલો લ્યો, મને બીજી બતાવો.
ના જો હું મારા ઘરનું જાનવર નહીં કાઢતો, પણ તમારે જોતી હોય તો આજનો દાડો આખો, કાલે હું તમને સમાચાર આલું અને સમાચાર આલું એટલે પછી તૈયાર રહેજો, આપણે જોવા જવું.
તઈ તૈયાર છું હું, તે તાર હમાસર આલો હો. અને આમ સોલ્લો હોય ને કપાળ ઉપર ભૂરી
પણ હું કરું ચોલો નહીં બધું એ કરીએ, પણ આપણે પછી મજૂરીનું કે જોજો
તે તારે તો ઘરનું છે, બે બે પછી તો
જો બે પછી જો હું તમને ચોખવટ કરી દઉં, બીજોના બે હજાર લઉં છું, પણ તમે ઘરના છો એટલે હજાર રૂપિયા ચોખા લ્યો, હું ચોખવટ બંધ વાત.
સમજીને લેજો, ચોખ્ખું કઈ લેવાના,
હા પણ પેલું થાય યાર મેલું મેલું કૂટે ને એમાં ચાર ના આવે, ચોખવટ હારી ભાઈ.
પણ હારી વસ્તુ હારી બતાવો.
અરે હું લાવું તે તમે જોવો જ ખાલી કરે કશો વાંધો નહીં હો.
ફોન કરજો મને તરત હો. એ હા.
એ હા.
હલો, હા બોલો કનુભાઈ. એ તો યાર કીધું નતું, વેચાઈ જાય.
પંચાવન હજાર માં આલી. એ દાડા હું નતો કહેતો યાર લઈ લ્યો એકાવન હજાર માં. તાણ ના હાલ તો બીજી કોઈ સ નહીં, વળી એવી કોઈ આવશે જન્મ તો ફોન કરો. હાલ તો પીઠ આવીને પાછી યાર ભેંસોની આ સોમાં હું આવી એટલે ઓહો, એટલે કિંમતમાં તો ભાઈ ટાઈટ રહેવાની હો. હા રેડો છે હારી હશે તો પૂછી દઉં એક બે જણો નો હાલવાની તો શું, પણ મારે તમને વ્યવસ્થિત લાવવી પડે પાછી હગા માલવાની એટલે. એ હાર હેડો હો. હા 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 વાંધો નહીં. હા એ હારું હારું હારું.
શમ કાકા આજે જ્યાં નહીં ધંધા.
આ તો લે હવારે વરસાદ આવ્યો ને નરવો હતો જ પાછો પેલા હગોર્યા ને કનુભાઈ ઓનો ફોન આવ્યો તો કે ભેંસ લેવી છે.
હા,
મેં કીધું પેલી તો વેચાઈ જઈ શેઠ મલવારી.
ઓહો, ઓમ રેલગાડી.
બોલ
ઓમ તમે બહુ જફા કરો છો, કશું કમાતા નહીં તમે તો, કશું લાવતા નહીં ઘેર.
હું લાવવું છે?
તમે એમ નતા કહેતા કે આપણા દાડાના પાંચ હજાર રૂપિયા લાવીએ તો ઘેર છો તેવું લાયા આજે
આવો મારા
હા budhalal, આવો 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 યાર, બગલમાં હાથ ગાલીને છો નીકળ્યા છો તાને?
ઓ નહીં બગલમાં નહીં ભાઈ. હા, મારો તો ટેવ જ છે કાયમથી બોધેલા.
હાથ બોધ્યા છે.
હે આવો
બુધા કાકા મજામાં છો ને?
હો સોરી,
બોલો, કેવું ચાલે કયો?
બસ ચાલતું નહીં. ગરમીનો તાપ તાપ થઈ ગયો છું. જોતો ડાયલાલ પહાડ તે કીધું મેં ડોશી શાલ લીધો છે ભાઈ, તે દોડ દોડ કરું છું.
ઓવા શમ ભાભી હેનો ચાલી છે?
એ ઝપતી દઈ ઝપવા દેતી જ નહીં, કે હાલ ને હાલ.
અમાર શાંતિ ખરી, અમાર શાંતિ નહીં તાને.
હા, જીવનમાં તો સુખ જ આરીએ.
વાત સાચી.
એ વાત છોડો, શાલ લીધો છે કે ગમે તે કરો ડોહા, પણ શોખથી જેનું કે મોટું પણ ડોવું લાવો, બરાબર?
બોલો. હા ડોવું નહીં, કદી ડોવું નહીં કહેવાનું, ભેંસ જ કહેવાની.
હા, એ બે લાવો એમ કે જે હોય તે હું જો ડાયલાલ પહાડ, કારણ કે એ બધું વેપારી હોવાનો બેહોનો બેહોનો વિષય બધો યુવાનો છે.
હા ઓવા
એ હું પોતાની વાત નાખું તે કે વાંધો નહીં, તમને છે ને હારામ હારી ભેંસ આજના દાડા ખોડી આલો, હું કશું વાંધો નહીં.
ઓવા હા અમે ડાયોજી રહ્યા ને આવડા વેપારી કહેવાય,
હા, કેમ?
હા
આવડા જ વેપારી કહેવાય, તમને ખબર નહીં યાર.
હમ
આટલા આપણા ગામમાં તો પણ આજુબાજુ એ મંડેલી, આનરપુર તો હવાર, જંત્રાલ પૂખો ને તો મારું જ નામ દી કે ભેંસોના વેપારી તો નેનજી.
એવું એમ?
તાને આ તો હમણાંથી ઓછું કઈ નાખ્યું કે રાજસ્થાન જતો રહ્યો તો પાછો ભેંસો લેવા, અમેરિકા અમેરિકા આવી ગયો તો ભેંસો લેવા ગયો તો.
એ બે ભાઈ જબર. હા,
બોલો.
ઈ ઈ છે કોણ લાવવાની?
હા
હા, ચાર શેકડો તાને.
હા,
વિમાનમાં લાવતો ભેંસો.
એટલે મારે ઈવન કહીને આવ્યો છું લાવવાની, પણ હું કરું કયો?
હવે તમારે ભેંસ છે એવી જોવો કેજો ખાલી.
ભેંસ મારી ઘર માટે જોવો, ત્રણ ચાર લીટર દૂધ આલે, લીટર ઘેર અને બે ત્રણ લીટર ડેરીમાં જાય, એટલે બધું ઘરનું હેડ્યું જાય અને પૈસા આવે.
હા અસલ ભેંસ લઈ આલુ યાર. આઠ લીટર દૂધ કેટલા સુધી લેવી છો?
હા,
પૈસા કેટલા ખર્ચવા?
કીધું છે પોતરી આસપાસ કીધું ખર્ચું હું તો.
પોતરી ચાલી પિસ્તાલીસ નહીં ખર્ચો વસ્તુ એટલે આઠ લીટર દૂધ જોજે લે.
હા, પણ વસ્તુ સારી હોય તો ખર્ચી.
ફોન આવ્યો,
ના પાડે માં કાકો નહીં ઘેર.
લે વાત કર.
આયા ભેંસો વાળો ના ફોન આવજો હોમાંથી કે ભેંસો લઈ આલો, ભેંસો લઈ આલો. આમ ઘરા કેટલા છે ને મારા જોડે budhalal, પણ આ તો ગોમના છો ને ભાઈ બન જેવા છો ને એટલે કહું છું થોડા પૈસા ખર્ચતા હોય ને તો ભેંસ તો અસર ટના ટન
હમ હારું, તમે ખોડી આલો તો પેલા.
તાણ વળી ને હોભરો કે ડાયાલાલ કોઈ દલાલી માજી હતી?
હા, દલાલી તો મોઢા ઉપર કહી દીધું હોય બરાબર કે સોખું સરસન બધો પાંચથી બે હજાર પચીસો લઉં છું, તમે હજાર રૂપિયા આલજો.
હા હા વટાશી યાર હજાર રૂપિયા કહીએ તાન ભેંસ લાવવાના હજાર રૂપિયા લેવો આપણે યાર ગોમના માણસ પાસેથી. જો હોભરો મારે તો તમારી દલાલી એ નહીં જોવતી.
હમ એવું માણસ, હમ માણસ, હા, સંબંધ મહત્વનો છે ભાઈ.
તાન ભાઈ બની માં યાર હું પૈસા તાન પૈસા તો જો આજ છે ને કાલ નહીં. તાન હા તાન
માણસ ઓને કહેવાય ગમે તે, પણ ગોમમાં ગોમનામાં શું લૂંટવાના ભાઈ? હા, આ તો મોઢા ઉપર કહી દીધું.
તાન ને તમારો છોકરો દૂધ ખાય તો મને કેટલું પુણ્ય મળશે? હા ભાભી ભાભી દૂધ ખાય તો રોજ મને છે ગુણ ગાશી કે હારું થઈ જાય ને એન્જીનું તે ભેંસ લઈ આલી.
તાર રોજ રોજ કે. હા,
હા તાન
તો એ તમે જ લઈ આલો, હું કહું છું સબ પળમાં
ચાલો જવું છે હાલ. પતા ભેંસો છે જેમ તેમ વેપારી છું હું યાર, કહું તો શું આમ તો જો આજ જવાનો હતો બની, પણ આજનો દારો રવા દઉં તમારા હંગાત આવું.
તો લે, તો પૈસા તો અત્યારે મંગાવી દઉં, લે હેડો. હા હા, તો આજ મને લઈ આલો હેડો તે
તાન કે પેલા ગોપાલજી કહેતા હતા કે કાકા બની જઈએ ભેંસો લેવા આજ, પણ ના પાડ દો હેડો.
એ પછી રાખો કીએ, મને લઈ આલજો પેલા.
હો જો ભત્રીજા હાલો જો લ્યા.
હું આવો બાર શું આવો.
આમાં હું તો સોમાં મજબૂત ડાળીયું બનાવી દીધું છે. બે હજી બીજી બે ભેંસો લાવી હતી, પણ આજે એક બે વેચાઈ જાય ને તો બસ હારામાંની બીજી લાવો. અને પછી જો ભાઈ દૂધ કેવું થાય છે, ફેટ ફેટ ભેંસોનો હારો આવે છે કે ગાયનો હારો આવે છે, એ પ્રમાણે આપણે મહેનત કરતા ફાવે. નકર તારે તો ભાઈ ભેંસો તો સાત તો ખાવાની જ છે, પણ હાટા દૂધ કાઢવી જોઈએ કે નકર પછી ખાલી દોઈ દોઈને ભરાય ભરાય જ કરવાનું. હા પછી આમ ફર આમ ફર બધું રમણ ભમણ કરી.
હા ગોડાજી, હું કરી ગયો
હા હા ભેંસોને સાર નથી છે.
અને હું કર્યું પેલું જાનવર જીવ ને પેલી આ બે ઓહો
શું થઈ હતી યાર, તમને કીધું નતું યાર, મેં તમને વાત તો કરી છે ચોખવટ બની યાર. આ રહી ને
ના તો હું કીધું વળી જઈ હોય તો બીજી લાવવાની હોય તો ભેગો થતો જવું તે એક હતી ભાડમાં.
પણ આ વેચાય તો હું બીજી લાવું કેમ કેવું છે. તમે હજી મને કોઈ સમાચાર આલ્યા ના મને.
તમે સમાચાર આલુ યાર, પણ ગરાક ચડવું તો હું એવું ગરાક હોવું તો વખત
પણ તમે તો બધા ફરેલા માણસ છો, પછી તમારા પાન ગ્રાહક ના આવું તો પછી હું અમારા પાન તો હા આવવાના જ છે.
એ એની વાત નહીં, જાનવર પ્રમાણે અમુક ગરાક જોવો કે ગરાક તો ઘણો હશે યાર.
હા હા બરોબર બરોબર, તમે મુદ્દાની વાત કરી લ્યો.
તાણી હાલ્યો તો કશો વાંધો નહીં, જાનવર એ ગરાક આવે ને મારા પહાડ એટલે હું તમને સમાચાર કર્યો બરોબર.
કશો વાંધો નહીં, મને ખાલી મોટ મોટ સમાચાર પકડજો ભાઈ, ગ્રાહક આવું છે બરોબર.
હારે મારા પેલા તમનજીને જવું છે બે લેવા તે મારે ઉતાવળ.
હા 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 ઓહો, પુલા મારા છે મંગાયા છે કે અમે શિખર શાણા આવો દેખ તો આ.
godalal ગરાગ લાયો ગરાગ શેઈ સગ્યો.
ઓહો હા હા આવો મહેમાન.
હા બકરી જેવી છે એમ તો.
હારી
હા
તમે તમે ખાલી શેફોટી નહીં જુઓ, પૂંછડું જુઓ, પગ જુઓ, ઓચળ જોઈ લ્યો.
હા જો budhalal પૈસા ના છે યાર.
પણ એમ ના સમકાવાય, બે છૂટી જાય.
આ શું બોલું યાર, ભડકા નવા માણસ ભારી તાને
હા સુબંધી બે સમકા હમણાં હાલ ઘેર નાઈ જાય બે.
દૂધ પહેરેલો છે કેટલે ડોહાન?
હા
બૈરો ફેવરેટ છે એટલે શું કેવું કોનાજી?
અરે જો ભેંસમાં કોઈ પણ તકલીફ નીકળે ને તો તે તાર પાછી
શેકડી શેકડી વાળી સારી છે બે હોબળી.
શેકડી વાળી તો તમારે જોવી નહીં પડે.
યા ગરીબ બકરી જેવી છે, પણ આ તો નવા પાડી થોડું ખણભણ કરે હારી યાર. તાણ
હા હા
તે પૂછો કેટલા વેતર છે?
વેતરમાં તો હોભળો કે બીજું વેતર જ છે અને આ ત્રીજા વેતરમાં વિવાહ છે.
વાત કરેલી છે ને જીના.
એવું જ જાત થા.
ઓહો
અને દૂધ કેટલું હાલે છે?
હોભળો, જફા કર્યા વગર ભેંસ લઈ લ્યો, અસલ ભેંસ છે બરાબર. ત્રીજા વેતરમાં વિવાહ છે ને એટલે દૂધ તો હાલશે આઠ નવ લીટર યાર. છે ઓમ છે તાને ખવડાવવું પડે પછી તો ઘેર લઈ જાય ખોંડ બોણ.
આ દૂધ તો હાલે એવી છે પણ જેવો ખોરાક ના ના જીન બી બધું ખવડાવું.
હા તાને
હું કહું છું કેટલામાં પડશે એ વાત કરો કે
તમારે કેટલા સુધી ચાલે છે?
જો આમ તો આપણે બધું બરોબર છે પણ ભેંસ અને ઓય હાસવી નહીં જોવો એવી બરાબર.
હા થોડી દુબળી છે એટલે હાલ ઈવન ડોશી બીમાર છે, કોઈ કરે એવું નહીં ને એટલે વેચવાની છે. હો વાતની એક વાત કમ્પ્લીટ ચાર ઓસરી.
ઓસળ ચાર ઓસળી છે. હા તો અને છે ને હું લઉં બરાબર ત્રીસ હજાર રૂપિયા શીલા લીધી આપણે ત્રીસ હજાર રૂપિયા શીલા લીધો.
હા કેટલા તમે યાર ખોટું પણ મારું મગજ ગરમ કરો છો. આપણે માગતા શરમ આવે ત્રીસ હજારમાં.
તો એ કેટલા કીઝ
તાન અત્યારે ત્રીસ હજારની તો બકરીઓ એ નહીં આવતી, શું કરવાનું કયો?
એ સાબા મેલાવું કઉ છું.
ઓ વાહ તમે સામે લાવજો.
એ હા
ઓહ સામે લાવ, સેકન્ડ વાળો ગમે તે કરી છાપી એટલે સેકન્ડ વાળો કા.
હા હા એ હા.
ઓહ બબડો ના બીજી તો નહીં હાલવાની, અરિયા હાલવાની છે ને.
પેલી હાલવાની પેલી
સાચું કહું છું લઈ લ્યો.
પછી કેટલા
ત્રીસ હજારમાં જ નહીં હાલ, પંચાવન હજાર રૂપિયા બોલે છે, પણ હા ના કરતા કરતા છેલ્લી તમને છે ને ચાલીસ હજારમાં લઈ દો. બોલો મારા જેવો છે એમ દલાલ નહીં મારા યાર.
સમજીને કયો કે છેલ્લા છે ને પોતરી સતરી પટાઈ દી.
ના પટા બુધાજી યાર, હું ખોટું કહું યાર, રાત દાડાનો મારો વેપાર છે બેચવાનો, તમને છે ખબર નહીં ને. હું તો ગામમાં છો કોઈને આલુ છે, આ બધો માલ ભરાવું છું દિલ્હી.
આ તો કીધું કીધું ઉતરતું હોય તો બરોબર છે ને
ના ઉતરા માલ નહીં યાર, એ પ્રમાણે ભેજ છે. વાત કરો છો તે. આ તો તમે છો એટલે કોના પંચાવન હજાર રૂપિયા હું લઉં.
અડચણ અડચણ
પેટ ના ડાય જે ભણી ભેજ છે યાર, વિવાહવાની અઠવાડિયું જ બાકી છે.
વગડી પઈ જાય.
તાનું
હાર તો કશું હતું નહીં. હેડો તાન કાળી મેચ નું માર ડોશીનું એક ગમશે ને.
તમાર ડોશી ખુશ થઈ જાય.
ચાલી તો ચાલી ફાઈનલ.
ફાઈનલ લેડો તા હેડો તો લેતા જ જઈએ પાછું અહીંથી હો. એ ચા બા પીએ ઓના ઘેર ને સોદો કરીને તો ડાલુ હું બોલાવું છું, ભરીને જતા જ રહીએ પારમેલો હો.
હા હેડો શેવું જોવે હેડો.
જોવા તો ખરી જ કા હો. હા.
રાખજે ભરોસો ગોરી વહેલો રે આવ.
ડોશી થોડો માપ જ આપોટવાનું રાખજો, નકર ટટેરા જેવો ના થતો પાછો ડેરીમાં પોકાડવાનું, પછી બધું ઘરમાં ના ગાલી રાખવાનું દૂધ.
હા,
આ કીધું પાછું અત્યારથી તમને.
શેવી બે લાઈન બેઠા છે તો કૂદી જાય છે, દોવાઈ દેતી નથી, દોવાઈ દેતી નથી, કૂદી જાય છે.
શું થાય છે? તો તો નહીં તાર આપણા ઘેર જન્મી હતી ના કૂદ. અમે એ શીલો બદલવાનો છે, એને નવું નવું અતરું લાગે આપણે કહીએ, પણ આપણે જો મહેમાન ગતિ રાત રહ્યો આપણને ફાવે છે એમ બાપડી એ આખી જિંદગી ચોરે હોય આપણા ઈ તો ના ફાવ, બે ત્રણ દાડા રવા દે ને.
બે દાડા દેતી ના કૂદી જાય, ખોણ હરખું ખાતી નહીં તો કરવાની હું પછી બે ને એવી.
લઈ આવી તે પેલા, લઈ આવી તે પેલા
અમને ખબર નથી ને કે હું જ જોવા જાત.
જોર ના જોર આવતું જ નહીં.
ઓહો બુધાજી,
તાર હા
હો આવો
હા આયા ભાઈ. ઓહો, હું કહું આ તો હું છે, હું તો આ કીધું ભેંસ આવી હતી કે રિપોર્ટ આવ્યો તો કીધું બુધોજીને બે જઈએ, પણ હું તો વાય વાળા આવ્યો તાણું જોઈ કે તમે ભેંસ લાવી દીધી છે યાર.
ઓહો હમ લાવ્યો તાણે ચીલા પહોંચી હતી ખાતી હસાર
સાર તો ખાધી પણ ભલા માણસ લાઈ લાઈને તમે જોર લાયા. હા
જઈને કેવું લાવ્યો છું.
એટલે આવું જેવું છે, હું કહું છું લાયા જ ભલે લાયા, પણ દસ વીસ વધારે ખર્ચ્યા હોય પૈસો અમુ લ્યા જોવું પડે.
હમ
આપણે દૂધ ખાવાનું હતું, દસ વીસ વધારે ખર્ચ્યા હોય કેવી આવે મજબૂત ભેંસ.
અલ્યા દહ વીની શું વાત કરો તો પૂછો ડોશી, રૂપિયા ચાલીસ હજાર ખર્ચ્યા છે. હું દહ વી ચાલી
કેટલા હું ગપ્પો મારો છે તમે હવાની વાત તોડો કે
ચાલી
ચાલી ખર્ચ્યા ગરું ના
હે? ઓહો, અને
તાને
મફત થોડી આવી છે.
આ તો તને પેલા ગોડાજીની ભેંસ નહીં?
ઓવા ઈ જાતા ને અમે લેવા ગયા તબેલામાંથી લાયા છીએ.
ઓહો, લવાતી છે કેટલા વેતરી છે?
બીજા તથી ના અમે ત્રીજા જ થા.
નેન્જીન લઈ જતા નંગાતી ઓ ટકા દલાલી નથી લીધી.
ના ઓ યાર કે ના એ માણસ કે એક રૂપિયો જોતો નહીં.
હા, એ હજાર રૂપિયો તો તમે મોઢું બગાડ્યું, તમાર તમે આખા બગડી ગયા.
એટલે કોઈ ખબર નહીં પડી, તમે વાત કોઈક બીજી કરવા માંગો છો, મને હસો ખોટ ફોર પાડવાની વાત તો.
જો સો ખોટ કરું તમને, આ રે ભેંસ કરીને ગોડાજીની છે હાથ વેતરી છે, બાખડું ઢોર છે અને વીસ હજારની કિંમત છે.
હમ
તમારે નામ નામ ના તો ગોડાજીને પૂછજો.
હા
હું ત્રણથી ચાર વખત જો, પણ એ બાકડી ભેંસ લેવા કોઈ તૈયાર થતું નતું વીસ હજારમાં.
હમ
અને તમને નેનજી આ વીસ હજાર દખ તમે ચાલીસ હજારમાં ભેંસ લાવી, આ બાકડી લાવી અને વીસ હજાર એરિયા કઈ ગયા.
લવાતી હોય લવાતી હોય ડોહા કહેતી હતી કે દૂધ ઓછું આલે છે તો મને કરતા મેલવા માંડ્યા. ચાલીસ હજાર પોણી માથે કર્યા.
આ હજાર રૂપિયા બતા બાદ અખ વીસ હજાર આવડા આલ્યા ને.
એટલે આ પણ મને યાર આમાં ખબર પડે તો આ તું કે જોવા હમ કરતી
અહીંયા લાઈન બેહી જાય એવું જોટું. તમને ખબર નથી તમારા ડોરા ચો હતા તાર
એ તો ખરું ને, કેવું હોય બુધાજી, વધારે ડાયું વધારે કહેલાય ને એટલે પાછળથી ભરાય જ. લો હું જાઉં તાર, આ લો હું જાઉં.
એ તો આ ખબર નહીં હજી મારી તઈ ખબર થઈ કશું વાંધો નહીં.
ઓહો, અને આત્મીન દૂધ ખાજો પાછા.
ના ના
બાખડું લઈને આઈ આઈ જા.
તે બાખરું હતું તો મને ખબર હતી કે એના ઉપર લખેલું હતું, આમ બોર્ડ માર્યું તું,
ના હું ખબર હતી વળી મેં કીધું આ કુદા છે ચમચમ આટલું દૂધ આલે છે, વળી મને કરતા મેલસ પાછા.
તાને ઉપર બોર્ડ માર્યું આ કે કેટલા વેતરી છે હું સન
ના ખબર એ તો ભેંસ જોતા વખત ખબર પડે આપણે કેટલા વેતરી છે, બીજું વેતર કે ત્રીજું વેતર છે.
એ તો જઉં છું ગોડિયા પહાડ, હમણાં હાલ ખબર પડશે.
જાઉં છું તે જાઓ આમ ચાલીસ હજાર રૂપિયા આલીને બેહી જાઓ તે કાઢું તે ગોગરો મફત.
છોકરો કાઢી દે.
આવે પૈસા? ના ના, જોતા આવડતી નહીં, બે લઈને આયા.
મારો બેટો એને સાપરાનું કોક કરવું પડશે, નકર જો વાવાઝોડું આવશે ને તો મારે તો સાપરું રમણ ભમણ કરી નાખશે ને હેરાન હેરાન થઈ જવાનું.
ગોડાજી આવજો.
એ આવ એ આવ.
અમુક ખોટું ના લગાડતા, પણ મારે તમારે જે બે લઈ ગયો તો ખા એ રેત થોડું આમ અથવાર સમજો કે એટલે દેતું નહીં, ડોશીને ગોઠતી નહીં, હમુદી કૂદી જાય.
હા હા ઓવો ઓવો
તઈ પાટો મેલ્યો હતો ને તે દોઢ ટોકો તો લીધો તારે સવારે જઈ દવાખાનામાં જઈ, બરાબર?
ઓવો ઓવો. હા હા હા
એટલે કીધું અમે છે પાછી મેલી જવું તે મારા જે પૈસા છે એ મને પાછા આલી દો.
હા, એ તો ભાઈ વ્યવહાર છે.
પેલા વાત થઈ હતી કે આપણે યાર?
પહેલાં વાત થઈ, બી કીધું કોઈ બી કોમી ના કરતે તો પાછી મેં કીધું છે, કોઈ વધારે ટાઈમ થયું નહીં, બે દાડા થયા છે કે આપણે કશું વાંધો નહીં, તમારા પૈસા જે તમે આલ્યા તે પૈસા આપણે આલી દઈએ, તમે મારે બે મેલી દેજો.
હા, એટલે એટલે જ કહું છું. આ તો ડોશી પાછળ લઈને જ આવે છે.
હા, હું લઈને આવવાનું બે?
ઓહો બે મને મારા પૈસા આલી દો.
હા હા, તો તો વાંધો નહીં. ચા મેલું તે ક્યાં?
ના ના, ચા નહીં પીવો, ચા નહીં પીવો. ખોટું હેરાન થવું તમારા ને મારા બધાને હેરાન થવાનું થાય કે ભાઈ? હા તાને
હા, એ બધું બરાબર. પૈસા શું છે કોણ પડે યા કપાતા કર્યા નતા ને તમે જે પૈસા મને વીસ હજાર રૂપિયા આલ્યા હતા એ આ વીસ વીસ હજાર રૂપિયા તમારા પાછા.
ગોડભાઈ કેટલા?
વીસ હજાર રૂપિયા આ તમે જે આલ્યા તે પૈસા પાછા તમારા.
અરે યાર વીસ હજાર ના લ્યો, ચાલીસ હજાર રૂપિયામાં બે લીધી છે મેં.
કેમ?
એમ તમે મને વી કેમ થોડું ચાલે યાર.
અલ્યા ભલા મોણો થોડું હાથું બોલવાનું રાખો. વીસ હજાર રૂપિયા મી બે હાલી છે અને પછી મને વીસ હજાર રૂપિયા આલ્યા, પણ હું તો વીસ હજાર ગુચોથી પૈસા લાવીને તમને આલું યાર.
હમ અરે નેનજીને મેં ચાલીસ હજાર રૂપિયા ગણીને આલ્યા છે, તમને નેનજીને કેટલા આલ્યા?
પણ નેનજીને વીસ હજાર રૂપિયા મને આલ્યા છે ને મારે વાત થઈ ગઈ તો વીસ હજારની, તો પછી હું તો તમને વીસ હજાર આલું કે આ વીસ આલે તમે મારે બે પોકાડી દેજો, બીજું હું કહું યાર.
સમજી ગયો હું બધી વાત વાપર્યું ગોડાજી, બધી વાત સમજી ગયો હું.
હા
પકડો પૈસા, હું આવું છું તું.
હા, પણ મારા પૈસા ના લેવા તમે ચોખ્ખું કીધું ના ભાઈ બે હું મેલી ગયો તો તે તાર મેલી જજો બે મારે
અને બે કેટલા વેચી રહી હતી ગોડાજી?
મારી સઠ્ઠું વેતર.
હું કયો છો કશું હતું?
હા, ને એન્જિન બધી ચોખ્ખો વાત મારતો પછી ઈવન રાહેલા તો ઈવન કેવું પડે કે
ના ના, બે હું અત્યારે શીલા બોધ જઉં છું.
કશો વાંધો નહીં, તાર બોજ જજો બરાબર.
એ સારું સારું સારું.
શું કહેવાનું હાથે વગાડો નાનું ઉતારી જજો. મારું બેટું આ તો ધણી તો મારો છે એમ કહેતા કે ચારી માલી છે અને નેનજી જેમ મને બકાઈ ગયા ભાઈ. કશું વાંધો નહીં, હેડો બે તો પાછી આવી છે, બે હું તો સારી કિંમતમાં વેચાઈ ગઈ.
કજો લે બાને કર. ના ના, કુવામાં ઉતારી વરસ વાઢો છો નાના તમે લ્યા. અને જેના ભરોસા એકા સમજ્યા એ તો જોકર દેખડ્યા, એ આજ ખબર પડી મને. નેકળ બાર બાર કર.
આવો બુધાજી આવો.
અરે બુધોજી જ્યાં તેલ પીવા ના કહો હોભળે કોક, તારે શરમ શક નહીં કાળા નાગ.
શ્યામ એમને હું આમ તાળું છો, હું થયે તો કયો,
હું થયું છે, હું કર્યું છે એ પૂછ પેલા.
હું કર્યું મી હું કર્યું કયો?
અરે મોઢા માગી દીધા હોય તો છૂટા રાખી દો, પણ આવી તો અંધારામાં રાખી દો, બધું કરવાનું આવતું તું.
ના ના, સોર છો તમે, સોર.
એમને છોડ કે છે ને યાર, જે હોય સો ખોટ કરો તારે.
અરે ચોર જ છે કા? આ સોર એ ચોરી કરી કરી તો ધાબા ભર્યો છે, બધી ખબર પડે છે. આખા ગામમાં કોઈના બધો પત્રો તમારો ધાબો.
મેં તો તે ધાબો તો મજૂરી કરીને ભર્યો નહીં, કોઈ વાત કરો છો તે
હવે જુઠ્ઠું બોલવાની મજૂરી તમારી, બીજી હું મજૂરી લે તાણ.
હું જુઠ્ઠું બોલ્યા તમારા આગળ?
અરે તારા કરતી પેલો ડાયલો હારો લે. મોઢા કહી દીધું તો કે હજાર રૂપિયા આલી તો budhalal, હું બે લઈ આલું.
એટલે કોઈ તમારા ભેંસના પૈસા લઈ લીધા હે મેં?
પૈસા જ લીધા, વીસ હજાર રૂપિયા ગણી લીધા તો પછી લ્યા.
કોણ કે છે?
ગોડાજી પાન જઈને આવ્યો હાલ. શરમ આવે છે કે નહીં આવતી? વીસ હજાર નું પેલું હાથમું વેતર છે, બે હાથમું વેતર.
હા,
હું બે પાછી આલવા જતો ગોડાજી પાન, એટલે હું કી ખબર છે, હું કહું મારા ચાલીસ હજાર પાછા લખી ચાલીસ હજાર આના મને એન્જિને વીસ હજાર રૂપિયા આલ્યા છે. બે ની કિંમત વીસ હજાર થઈ છે. હું કહું તમારે બે વેતર કેટલા વેતર હતી? કે હાથમું વેતર છે. અને તમે તો ચોથું ત્રીજું વેતર કરતો હતો. શરમ આવે છે કે નહીં આવતી? લે હું એમ કહું છું હોય ના નહીં, તમારી મજૂરીની દલાલી લ્યો અને બે હજાર પચીસો રૂપિયા માગી લ્યો, પણ એ કે વીસ હજાર રૂપિયા એટલે સો મહિનાની મજૂરી જાય રે. અને આવી રીતે જુઠ્ઠું બોલી લેતા શરમ નહીં આવતી?
તમારે મને પૂછ્યા આગળ શું ભેંસ પાછી બોધવાની આવતી હતી?
તો બધું મારા પૂછવાનું રે, પૂછવાનું બધું પૂછવાનું. બાળા નહીં મરતા પડી ગયા. હું તો પોલીસ કેસ કર દઉં હાલ, ખબર હરિયા કરતો કઈ રાખું
ના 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 બુધાજી, એવું ના કરતા. હું તમને વીસ હજાર ગમે તે કરીને પાછા આલ દે, પણ કેસ ના કરતા યાર. મારા જેલમાં જવું કાઠું કોમ છે.
તાને તો. આ આવા ગરીબોને તમે ફસાવો તો તમારી શરમ નહીં આવતી? માગી લ્યો કે અલ્યા ભગવાન ઉપર તો જોઈ રહ્યો તો, હું નતો જોઈ રહ્યો પણ ઉપર વાળો નહીં જોઈ રહ્યો લ્યા.
બે હાથ જોરું
એ ઉપર વાળા જોડો અને મારા વીસ હજાર રૂપિયા અત્યારે અત્યારે મેં ઢેર
અત્યારે નહીં, સોમવાર આલો.
જાય
હા, હું ભેંસ લાવ્યો એક.
છે પૈસા વીસ હજાર એમાં બધો તબેલો ભેગો કર્યો છે.
હો.
કેટલો વિશ્વાસ લે તારા ઉપર. હા, મને તારે એવો મને તું શિખર શેમ ગમતો નહીં? અને આમ એવો બનો છે ને ભોળો હોલાજો.
અરે બધા.
વીસ હજાર ખાઈ ગયો.